જ્યારે આપણે કહીએ G B S, Guillain Barre syndrome, એક એવી કન્ડિશન છે કે તમને અચાનક જ થઈ જાય. તમને હાથો, એમાં શું થાય કે આપણી જે ઇમ્યુન સિસ્ટમ છે એ આપણા નર્વ્સ ઉપર અટેક કરે, તો એમાં અચાનકથી તમને હાથમાં ટિંગલિંગ આવી જાય, ખાલી ચડી જાય, કમજોરી લાગે અને છેલ્લે છેલ્લે તમારું બેલેન્સ જતું રહે, બોડી આમ લડખડાવા લાગે અને છેલ્લે છેલ્લે તમને પેરાલિસિસ થઈ જાય, આખું બધું નમ થઈ જાય. આમાં તમને અચાનક આ બધું ક્યારે થાય કે તમને શરદી, ઉધરસ, તાવ થયો હોય અને આ બધું તમને બે ત્રણ અઠવાડિયા પછી જાણવામાં આવે કે મને ટિંગલિંગ થાય છે, ખાલી ચડી રહી છે. તો પણ આ બધું અગર જલ્દી ડિટેક્ટ બી તમે કરી શકો છો. કોઈ બી તમારા નજદીકી મેડિકલ સેન્ટરમાં, અસ્પતાલમાં જઈને એમઆરઆઈ, લંબર પંક્ચર કે ઈએમજી કરાવીને જલ્દી જલ્દી ડિટેક્ટ થઈ શકે અને અગર જલ્દી ડિટેક્ટ થઈ ગયું તો એ આસાનીથી ઠીક બી થઈ શકે છે. ન્યુરોથેરાપીમાં અમે આરામથી આને ઠીક કરીએ છીએ. એમાં શું થાય કે neurotherapy એક દવા વગરની મેડિસિન છે, થેરેપી છે, જેમાં તમને કોઈ દવા નહીં, કોઈ મશીન નહીં, કંઈ કંઈ જ નહીં, ખાલી તમને પ્રેશર આપીએ અલગ અલગ જગાઓ પર, જેનાથી શું થાય કે તમારી ઇમ્યુન સિસ્ટમને અમે બેલેન્સ કરીએ, જે કમજોરી આવી ગઈ છે, નમનેસ, ખાલીપન આવી ગયું છે, એ બધું ઠીક કરીને તમારી ઇન્ફેક્શન દૂર કરીએ, સૂજન દૂર કરીએ અને તમારું જે બ્લડનું આપણું સર્ક્યુલેશન છે એને ઠીક કરીએ, જેનાથી ધીરે ધીરે જે બી અંદરનું શરીર આપણું બગડ્યું છે, આપણી જે નસો બગડી છે, ધીરે ધીરે ઠીક થઈ જાય અને પેશન્ટને આરામ મળે છે.